જય સ્વામિનારાયણ. ડાયનામિક યુવકનો હાથનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર હોય, એના હાથ નીચેના માણસને કંઈ પણ કામ ન આવડે તો એની જોડે બેસી ને એને કામ શીખવાડી શકે એટલો માસ્ટર છે. સાથે આ ધનુષ આકાર થઈ રહ્યું છે. આ બહુ સારામાં સારી નિશાની છે. આ એક સમજદારની નિશાની. સાથે આ ગ્રહોને પેસેજ સારો મળે છે, એટલે આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થાય. સાથે આ ગુરુની આંગળી, આ શનિની આંગળી, આ સૂર્યની આંગળી અને આ બુધની આંગળી અને આ ગુરુની આંગળી, અરે શનિની અને સૂર્યની આંગળી આ બે પહોળી થઈ રહી છે, એટલે ખબર નથી પડતી ગુરુની આંગળી મોટી છે કે સૂર્યની આંગળી મોટી છે. બીજું બુધની આંગળી જે સૂર્યના પહેલાં પહોળવા સુધી મળે આવી રહી છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હશે. ગુરુ એટલે હિંમત, ગુરુ એટલે લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગના ગુણ જોરદાર હશે. સાથે સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, લાખ રૂપિયા કરતો લાખ અને કરોડ કરતો કરોડની હિંમત કરશે. સાથે આ અંગૂઠો છે, અંગૂઠાનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે લોજિક સમજાવવામાં માસ્ટર છે. સાથે આ વ્યક્તિનો બેતાલીસ વર્ષે ભાગ્ય ઉદય થાય. જ્યારે આ અંગૂઠો છે એની અંદર આ રીતની આડી લેટા રેખા હોય ને, આ બહુ સારામાં સારી રેખા છે. આ ઓનલાઈન બિઝનેસમાં નંબર વન કરે અને બેતાલીસ વર્ષે ભાગ્ય ઉદય કરે. સાથે આ અંગૂઠામાં પણ આડી રેખા થઈ રહી. આ વ્યક્તિને ઓછી મહેનતે વધારે પૈસા મળે, આ એની નિશાની છે. અને આ વ્યક્તિ જીવનભર રૂપિયા મળે, આ એક સારામાં સારી વસ્તુ છે. સાથે બેનિફિટ ડાઉટ છે, અહીંયા આગળ સ્ટાર જેવું નિશાન થઈ રહ્યું છે પણ કન્ફર્મ નથી, હું પૂછી જોઈશ કે સ્ટાર છે કે નહીં, એવું નિશાન થઈ રહ્યું છે. બેનિફિટ પર ડાઉટ. જો તાર હશે ને તો આ લોજિક સમજાવવામાં માસ્ટર હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને ગુરુ તરફ જઈ રહી. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દઈને આવવાનો છે અને પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચલાવવાનો છે અને પ્રેમી સ્વભાવનો છે અને આ કોઈ પણ અપેક્ષા વગર લોકોની મદદ કરવાવાળો છે અને પરિવારને સાથે લઈને ચાલવાનો, આ પ્રેમી સ્વભાવનો, આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે, જબરજસ્ત મોટી છે, છેક અહીંયાથી નીકળી અને છેક અહીંયા સુધી છે. આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે. સાથે જીવનમાં પચીસ વર્ષની ઉંમર સુધી ડિસિઝન નહીં લે, કેમ કે જીવન રેખાની જોઈન્ટમાં છે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. આ પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કરીને ચાલવાવાળો છે અને રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન હાજર કરો અને કોઈ પણ કામ સોંપો ઇન્ટેલિજન્ટ તરીકે કરવાનો છે અને જે પરિવારનું જે સંસ્કાર હોય, સંબંધ હોય એને સાચવીને ચાલવાવાળો છે. જે એનો ધર્મ હોય એની સાથે આ ચાલવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે.
સાથે આ જો ચંદ્ર પર્વતથી ધનની રેખા નીકળી અને અહીંયા જઈ રહી છે, એમાં એક રાહુ રેખા, આ બે રાહુ રેખા અને ત્રણ રાહુ રેખાનો માર છે. આ જીવનમાં છત્રીસ વર્ષે, ચાલીસ વર્ષે અને બેતાલીસ વર્ષે અને ત્રણ નુકસાન જઈ શકે છે, કેમ કે આ ત્રણ રાહુ રેખાનો માર છે. સાથે અહીંયાથી એક બીજી ધનરેખા નીકળીને ઉપર જઈ રહી છે, પણ ત્યાં ધનરેખાને રાહુ રેખા ટચ થઈ રહી છે, પણ અહીંયા તો આખી કાપી રહી છે. એટલે આ જે કંઈ બિઝનેસ હશે ને એ બેતાલીસ વર્ષે બંધ થશે, પણ અહીંયા જે બિઝનેસ છે એ બેતાલીસ વર્ષે બીજો ચાલુ થશે, જે અલગથી બિઝનેસ કરશે. અહીંયા છે એ બંધ થશે ને અહીંયા ચાલુ થશે, એટલે કે બીજી ધનની રેખા છે. અને બીજી એક અહીંયાથી ધનની રેખા નીકળી અને ઉપર જઈ રહી છે. આ સિત્તેર વર્ષની ઉંમરમાં આવી રહી છે. આ વ્યક્તિને અહીંયા આગળ છત્રીસ વર્ષે, ચાલીસ વર્ષે અને બેતાલીસ વર્ષે રાહુ રેખાનો માર છે, ત્યારે એને ધંધાની અંદર નુકસાની જશે. જે આ એક ધંધો હશે અને બીજો ધંધો જે બેતાલીસ વર્ષે ચાલુ થશે ને અલગ લાઇનથી, એ ધંધો એને સળંગ છેક સુધી ચાલશે, સારામાં સારો, અને એ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. જોઈ લો, આ ધનરેખા અહીંયા સુધી છે અને બીજી ધનરેખા અહીંયાથી ચાલુ થઈ રહી છે અને આમ જઈ રહી છે. અને આ બધી રાહુ રેખાનો માર છે. જો આ એક, બે, ત્રણ, આ બધી રાહુ રેખાનો માર છે. સાથે અહીંયા આગળ આછી સૂર્યરેખા છે, એકદમ આછી છે. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિને કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે, ફરવું ઓછું પડશે, પણ શરૂઆતી જીવનમાં થોડો સંઘર્ષ થશે, પણ ફરવું ઓછું પડશે અને નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે. સાથે અહીંયાથી આ બુધ રેખા નીકળીને અહીંયા આવી રહી છે, એમાં બની રહ્યો છે ધન રેખાથી આ મની ટ્રાયંગલ અને આ ગ્રેટેડ ટ્રાયંગલ. આ સારામાં સારી છે. પાટલી જિંદગીમાં હરામ હરા રૂપિયા ભેગા કરશે અને આ મની મેનેજમેન્ટમાં માસ્ટર હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખા છે, છેક કેતુ તરફ જઈ રહી છે. આ જીવન રેખા અહીંયાથી નીકળી અને આમ કેતુ અને આ રાઉન્ડ થઈ રહ્યો છે ને એમાં આ વિદેશ રેખા છે. અને અહીંયા આગળ એક રેખા જોઈન્ટ નથી થઈ રહી, જોજો ને, ચાર ધામની યાત્રાની નિશાની છે. આ એક સારામાં સારી વસ્તુ છે જે અહીંયાથી અમને ચાર ધામની યાત્રા. આ એના જીવન સ્થાનમાંથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. અને આ વ્યક્તિ ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે, આ બધામાં ફાયદો થશે. સાથે આ વ્યક્તિને વિદેશ જવાના મોકા મળશે અને અત્યારે વિદેશ જ છે, વિદેશના મોકા સારામાં સારા મળશે. સારામાં સારી જીવન રેખા છે. અને આ વ્યક્તિ જેટલો વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યની કેવલ વર્તમાનમાં. અને આ વ્યક્તિએ ટ્રાવેલિંગમાં જબરજસ્ત યોગ છે, સારામાં સારા, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
બીજું, અહીંયા આછી મંગળ રેખા છે, એ એકદમ આછી. આ લાકડાનો બિઝનેસ છે, સ્ટેશનરીનો બિઝનેસ છે, જમીનની દલાલી છે, આ બધામાં ફાયદો થાય. અને કાકા, મામા, દાદા, ફૈબા આ બધાનો સપોર્ટ એને સારામાં સારો મળવાનો. બીજું, ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જ્યાં ઘરની બહાર નીકળ્યો ને દસ સેકન્ડ પહેલાં જ ખબર કોઈ ગાડી અથડાય છે, તરત જ રક્ષાનું કામ થાય. અને આ મંગળ રેખા એટલે ધન રેખા તરીકે કહેવાય, સારામાં સારી નિશાની, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત હાઈ ક્લાસ ફૂલેલો છે, અહીંયા નહીં જેટલો બેઠેલો છે, સેજ નહીં જેટલો, બાકી આખો દડા જેવો ફૂલેલો છે, અહીંયા સેજ નહીં. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને ગુરુ પર્વત સારામાં સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. પરિવારથી દૂર રહેવાનું થાય, કેમ કે એની હાઇટ નાની છે. એટલે પરિવાર એટલે પતિ પત્ની કે મા બાપ નહીં, સગા સંબંધીથી દૂર રહેવાનું થાય. સારામાં સારો ગુરુ. પણ શનિ પર્વત, આ શનિ પર્વત નેગેટિવ છે. કે રીતે? કેમ કે એ ફૂલેલો છે, એટલે થોડીક માનસિક પરેશાની આને રહે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ સૂર્ય પર્વત છે, એમાં આ સૂર્યરેખા મેં કીધી છે. આ સારામાં સારી નિશાની છે. અને એક અહીંયા આગળ આ રીતે આમ થઈ રહ્યું છે, આ એક ત્રિકોણ થઈ રહ્યું છે. આ શૂન્યમાંથી સર્જન થાય. આ વ્યક્તિ જે કંઈ પણ ઈચ્છા કરતો હોય સો ટકા પૂરી થાય. શૂન્યમાંથી સર્જન. સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, આની નામ પ્રતિષ્ઠા અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે. સારામાં સારો સૂર્ય પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આની એકાગ્રતા જોરદાર હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધ પર્વત છે. બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી, એટલે આ વ્યક્તિ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કહો તો કરોડની રિસ્ક લેશે. અને આ વચ્ચે સચ્ચાઈ પસંદ હશે, જૂઠ જેની ગમે. આની પર્સનાલિટી જોરદાર હશે, ડ્રેસ કોડ જોરદાર હશે, લોકોને સમજવાની પીચમાં માસ્ટર હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ શારીરિક ઉર્જા, માનસિક ઉર્જા સહેજ કમી હશે. આ યોગા અને પ્રાણાયામ કરે ને એ સારામાં સારું. અને બહારનો મંગળ મધ્યમ છે. આ સામેવાળા વ્યક્તિને જોશ છે, વિચાર છે, એ પોતે કમ્ફર્ટેબલ થશે ને પછી વાતચીત થશે. અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવે તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સારામાં સારા બંને મંગળ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્ર પર્વત છે. શુક્ર પર્વત સારો છે. શુક્ર પર્વત ઉપર આ બધી લક્ઝરી રેખા છે. ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળું ઘર, એસીવાળું સન, આ બધી પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી આ વ્યક્તિ જમ્પ ન લે, એની નિશાની છે. અને લક્ષ્મીપતિ યોગ કહેવાય જ્યારે આટલી બધી પ્રોગ્રેસ રેખા હોય. સાથે આ શેર બજારની છે. જો એટ્રાડિયન લોંગમાં બંનેમાં રમશે, બંનેમાં આને ફાયદો થશે. આ બધી શેર બજારની રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. અને આને એક લક્ષ્મીપતિ યોગ કહેવાય, કેમ કે આટલી બધી લક્ઝરી રેખા છે, આટલી પ્રોગ્રેસ રેખા છે, પછી આ શેર બજારની રેખાઓ છે. આ વ્યક્તિને કોઈ જગ્યાએ વાંધો ન આવે અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. સારામાં સારો શુક્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
સાથે આ ચંદ્ર પર્વત છે. ચંદ્ર પર્વત સારો છે. ચંદ્ર પર્વત ઉપર આ વિદેશ રેખા છે, એક અને આ બે, આ બે વિદેશ રેખા છે, હજી ડેવલપ થઈ રહી છે. આ વિદેશ રેખા છે. ચંદ્ર પર્વત જોરદાર નેટ અને ક્લિયર છે. આ વ્યક્તિને વિદેશ જવાના મોકા મળે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળે. બીજું, અને દૂધની બનેલી તમામ વસ્તુઓ આવે. આ બાર્ગેનિંગ કરવા માસ્ટર હોય. હજારની વસ્તુઓ આઠસો નવસો કેમ લેવી હોય, આ વ્યક્તિ તરત લઈ આવે. એનો બાર્ગેનિંગ કરીને ખરીદવામાં માસ્ટર અને વેચવામાં આવે માસ્ટર, જોરદાર. અને આને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે અને વિદેશ જવાના મોકા મળે, એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવાના ધંધાના મોકા મળે. અને આ કલ્પનાશીલ જોરદાર હોય, જે પણ કલ્પના કરે પદસ કરવા હોય. અને આ સંગીત પસંદ, સંગીત બહુ ગમતું હશે. આ ચંદ્ર પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, જોરદાર એક્સ્ટ્રા ઓર્ડિનરી. ગુરુ ગુરુનું અને શનિનું બેનું કરવાનું છે. બાકી હાથ સારામાં સારો છે, ફૂલેલા દડા જેવો છે. આનો આ બુધ પાવરફુલ છે, શુક્ર પાવરફુલ છે, ચંદ્ર પાવરફુલ છે, ગુરુ પાવરફુલ જ છે, પણ નહીં જેટલો સેજ માઇનોર છે. પણ શનિ ફૂલેલો છે, આ સૂર્ય પાવરફુલ છે, આ મંગળ મધ્યમ છે, આ મંગળ એ મધ્યમ છે, બે મંગળ મધ્યમ છે. આ રાહુ ક્ષેત્ર છે, આ કેતુ ક્ષેત્ર છે, આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે. આ અંગૂઠો જોરદાર છે. આ બેતાલીસ વર્ષે ભાગ્ય ઉદય થશે. બીજું, આ અંગૂઠામાં છે, બે પર ડાઉટ પૂછી જોઈશ અહીંયા સ્ટાર જેવું થાય છે કે નહીં, તો લોજિકલ સમજવામાં માસ્ટર હશે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.